અલ્ટો, અલ્ટો અને અલ્ટો. મારુતિ સુઝુકીની અલ્ટો કે ટેન જીજે થ્રીના પાર્સિંગવાળી અલ્ટો ગાડી છે અને અલ્ટો ગાડી વેચવાની છે. એલએક્સઆઈ વેરિયન્ટની અંદર આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. શું મિત્રો, તમે પણ એવી અલ્ટો ગાડી ગોતી રહ્યા હતા જે દોઢ લાખની આસપાસની કિંમતની હોય, એકદમ સાચવેલી હોય અને ટીપ ટોપ કન્ડિશનમાં હોય? તો આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એવી જ એક અલ્ટો ગાડીની જાહેરાત આવી છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. અને મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ડેઈલી મિત્રો લેવેશના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, અલ્ટો કે ટેન અલ્ટો ગાડી વેચવાની છે. એલએક્સઆઈ વેરિયન્ટની અંદર આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. અને મોડલની વાત કરીએ તો બે હજાર તેરના મોડલમાં અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડીનો મિત્રો એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ટાયરની કન્ડિશનની વાત કરીએ મિત્રો તો નેવું ટકા ટાયર કન્ડિશનમાં તમને જોવા મળી જવાના છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત ને ફક્ત જાહેરાત માટેનો નંબર છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર અને ગાડી જોવા ક્યાં મળશે તે આગળ વિડીયોમાં જોઈશું. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એક લાખને સાઠ હજાર રૂપિયાની અંદર આ અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર તેરનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત એક લાખને સાઠ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને ગામ બગસરા, જિલ્લો અમરેલીમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી ગમે ને ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જજો, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે.